ટી-શર્ટ ઊંચા કરવાનો જે મામલો છે, ખોટી વાત ઉપજાવી કાઢી હોવાનો કુલપતિનો દાવો છે. વિદ્યાર્થીનીના ટી-શર્ટ ઊંચા કરાવવાની ઘટના બની જ નથી તેવું તેમનું કહેવું છે. પરીક્ષામાં ટી-શર્ટ ઊંચા કરાવ્યાની વાત વહેતી થઈ હતી. સ્ક્વોડની ટીમ તપાસમાં ન આવે એટલે અફવા ફેલાવવામાં આવી હતી. ખોટી અફવા ફેલાવનાર વિરુદ્ધ પગલાં લેવાશે, કુલપતિનું આ કહેવું છે.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન કામરેજ અને ભરૂચની જે કોલેજ છે તેમાં સ્કોર દ્વારા વિદ્યાર્થીનીની જે ટી-શર્ટ છે તે ઊંચી કરી તેની તપાસ હાથ ધરવામાં આવી હોવાની એક ચોંકાવનારી માહિતી બહાર આવી હતી. જો કે આ સમગ્ર ઘટનાને લઈને યુનિવર્સિટી દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી હતી અને જે ક્લાસરૂમ હતા તેના સીસીટીવી ફૂટેજ પણ ચકાસણી કરવામાં આવી હતી, જેમાં આવી કોઈપણ પ્રકારની ઘટના ન બની હોવાનું સામે આવ્યું છે. ત્યારે આપની સાથે કુલપતિ જોડાયા છે. જી સર, સમગ્ર જે ઘટના છે તે ઘટનાને લઈને શું ફલિત થયું, કમિટીએ શી રિપોર્ટ આપ્યો?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની જે વિવિધ પરીક્ષાઓ ચાલી રહી છે, જેમાં સ્કોડ મહિલા સ્કોડની કામગીરીને લઈને જે વાત બહાર આવી હતી, એના સંદર્ભની અંદર તત્કાલીન ગઈકાલે ફૂટેજો જે છે એ સદર કોલેજોના એ ચેક કરવામાં આવ્યા હતા અને તેમાં એનું જે રેગ્યુલર ચેકઅપ માલુમ પડ્યું છે, આવા પ્રકારની કોઈપણ પ્રકારની ઘટનાઓ બની નથી. અને આ જે માહિતી આપનાર જે કોઈ વ્યક્તિ હોય એ વ્યક્તિને જ અમે અમારી રીતે ચોક્કસ તપાસ સમિતિ કરીને એને કરીશું. અને આ રીતે જે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની સિસ્ટમને બાનમાં લેવાનો પ્રયત્ન કરે છે એ કોઈપણ રીતે યોગ્ય નથી. તેમને સામે પણ કાયદેસરના પગલાં લેવામાં આવશે. અને આ મહિલા સ્કોડ જે છે એ પોતાની રીતે કામગીરી કરી જ રહી હતી, પણ આ કામગીરીઓને અટકાવવા માટે આ કેટલાક વિદ્યાર્થીઓ આ પ્રકારની પ્રવૃત્તિઓ કરી હોય એવું માલુમ પડે છે. અને આ જે છે એ માત્ર અફવા જ છે.
સર, જો કોઈ કસૂરવાર હશે વિદ્યાર્થી તો કયા પ્રકારના પગલાં લેવાશે, કારણ કે આ ખૂબ જ સંવેદનશીલ આખી ઘટના હતી?
આ જે વ્યક્તિએ જેણે આ પ્રકારની માહિતીઓ છે તેને માટે પણ અમે જરૂરી હશે તો એને પોલીસ તપાસ પણ કરાવીશું અને પોલીસને આધારે જરૂરી જે કંઈ કડકમાં કડક કાર્યવાહી હશે એ કાર્યવાહી કરવા માટે અમે પ્રયત્ન કરીશું.
તો આ હતા કુલપતિ, જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે સમગ્ર ઘટનાને લઈને પોલીસ તપાસ કરવામાં આવશે અને જે પણ વિદ્યાર્થી અથવા તો શખ્સ હશે તો તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. કેમેરામેન વિજય ભેસાણી સાથે.